ભુજમાં દેશલસર તળાવમાં જળકુંભીના નિકાલ અંગે માહિતી આપવામાં આવી.
આ દેશલસર તળાવ મહારાવ શ્રી દેશલશ્રીના નામે બનેલો તળાવ છે. આ તળાવ જ્યારથી નગરપાલિકાને સુપ્રત થયું ત્યારે આ તળાવની વધામણી ઉપનગરપતિ ભુજના કરે અને મેન તળ જે હમીરસર તળાવ છે એમની વધામણી નગરપતિ કરે. પણ ખરેખર આ ઉપનગરપતિને પણ શરમ આવે, છેલ્લા 10 વર્ષથી આ તળાવ જ્યારે ગટરના પાણીથી ઉભરાઈ રહ્યું છે ત્યારે ખરેખર એમની ફરજમાં પણ આવે છે કે આ તળાવમાંથી ગટરમુક્ત તળાવ કેમ બનાવવું અને આ ઐતિહાસિક તળાવની જાળવણી કઈ રીતે કરવી, એના માટેના વારંવાર અમારા પ્રયત્નો, અમારી રજૂઆતો. જિલ્લા કલેક્ટર સાહેબે પણ આ બાબતે કલેક્ટર ચીફ ઓફિસરનું પણ ધ્યાન દોર્યું હતું કે આ લોકો વારંવાર અમારી પાસે રજૂઆત માટે આવે છે, આ તળાવને સ્વચ્છ અને સુંદર બનાવો. અને આ તળાવ જ્યારથી એમાં કરોડો રૂપિયાનું અગાઉના 2.5 વર્ષના શાસનમાં માજી નગરપતિ ઘનશ્યામભાઈ અને એમની ટીમે એક કરોડો રૂપિયા એક સંસ્થા મારફતે આ તળાવમાં ખર્ચો કરવામાં આવ્યો અને જળકુંભી કાઢવામાં આવી. પણ એ જળકુંભી પૂરેપૂરી ન નીકળતા આજે તળાવ પાછો જળકુંભીથી ઉભરાઈ રહ્યું છે. એવી જ રીતે જ્યારે આ તળાવનો જે વરસાદી પાણીનો વહેણ છે, એક ભુજિયા ડુંગર પાસેથી આ તળાવમાં પાણી આવે, બીજું આપણે આ બસ સ્ટેશન પાસેથી કરી અને એ આખે આખો પાણી હમીરસરમાં થી આમાં દેશલસર તળાવમાં જાય એવી પરિસ્થિતિનો તળાવ આ જ્યારે બનાવવામાં આવ્યું હોય મહારાવશ્રી અને ત્યારે આ તળાવની જાળવણી પણ નગરપાલિકા કરવામાં નિષ્ફળ જઈ રહી છે. અને માત્ર ને માત્ર વિકાસની વાહવાહી કરવી, વાતો કરવી, કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરવા, એના સિવાય આ કોઈ બીજી કામગીરી કરી શકે તેમ નથી. પણ ભુજના ધારાસભ્ય આજે આરામથી બેઠા છે, ખરેખર એમની પણ આ તળાવ ઉપર નજર નથી પડતી. આજે છેલ્લા 10 વર્ષથી સાંસદ પણ આ તળાવવાળામાં એક શબ્દ પણ નથી બોલ્યા, નથી કોઈ કાર્યવાહી કરવા માટે પણ તૈયારી પણ બતાવી. જ્યારે આ તળાવ અમે વારંવાર રજૂઆતો કરી ત્યારે અમારા એક નગરસેવિકાએ જ્યારે આમાં જંપલાવવાની, આત્મહત્યા કરવાની ધમકી પણ આપી, ત્યારે ચીફ ઓફિસર શ્રી અને કલેક્ટર શ્રી દ્વારા ચીફ ઓફિસરને જણાવવામાં આવ્યું, ત્યારે ચીફ ઓફિસર શ્રી અને નગરપતિએ અમને બોલાવી અને ખાતરી આપી કે આ તળાવનો કામગીરી માટેનો વર્ક ઓર્ડર અપાઈ ગયું છે અને વહેલામાં વહેલી તકે આ તળાવનું કામગીરી ચાલુ કરવામાં આવશે. પણ આજ દિવસ સુધી આની પણ કામગીરી ચાલુ કરવામાં નથી આવી, એટલે ન છૂટકે અમને પાછો પણ આ તળાવના મુદ્દા ઉપર અમને લડત લડવી પડે એવું લાગી રહ્યું છે, કારણ કે હજી સુધી આ તળાવનું કામ ચાલુ નથી થયું. હું તો ભુજ શહેરની પ્રજાને કહું છું કે માત્ર ને માત્ર આ ખોટી વાતો કરનાર ખોટા ખોટા વાહવાહી કરે છે, ત્યારે આ વખતે જ્યારે ઇલેક્શન છે ત્યારે આ પ્રજા એનો જવાબ એ લોકોને આપશે.
દેશલસર તળાવમાં જે જળકુંડી ઉગી નીકળી છે તે 1.5 વર્ષ પહેલાં નગરપાલિકા દ્વારા સાફ કરવામાં આવી હતી, ફરીથી તે થયેલી છે. તેનો નિકાલ કરવા માટે આચારસંહિતા પૂર્ણ થઈ હતી, ખર્ચ મંજૂરી કરી અને ધોરણસરની પ્રક્રિયા કરી નિકાલ કરવામાં આવશે.
સર, ખાસ કરીને આપણે એક વિના મૂલ્યે કોઈ કંપની આવીને આખું કામગીરી કરવાની હતી, બ્યુટિફિકેશન.
વિનામૂલ્યે કામગીરી કરવા માટે કોઈ કંપની હજુ સુધી મારી પાસે આવેલી નથી, પણ આવી કોઈ કંપની આવશે તો તેની પાસે કામગીરી કરાવવામાં આવશે.
હા સર, ખાસ કરીને આગામી દિવસોમાં ચૂંટણી પત્યા પછી આપણે દેશલસર તળાવનું વ્યવસ્થિત ટેન્ડરિંગ કરીને આગળની કાર્યવાહી કરતા કે ગ્રાન્ટમાંથી કરતા?
કોઈ ગ્રાન્ટમાં આયોજન કરવામાં આવશે. દેશલસર તળાવનો વિકાસ કરવાની કામગીરી એ ગ્રાન્ટમાં આયોજન કરવામાં આવશે.
તમારા મનની વાત Maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.